તાલાલા માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની વિધિવત એન્ટ્રી થઈ છે. ગત વર્ષે પ્રથમ દિવસે 5700 જેટલા બોક્સ આવ્યા હતા, પરંતુ આ વર્ષે કેરીની આવકમાં વધારો થયો છે. જણાવવા માંગીશ કે 9થી 10 હજાર બોક્સની આવક નોંધાઈ છે. બાગાયતી ખેડૂતોને ઉતારો ઓછો આવ્યો છે, પરંતુ અન્ય માર્કેટિંગ યાર્ડમાંથી ટ્રાન્સપોર્ટિંગ વધી જતા તાલાલા માર્કેટિંગ યાર્ડમાં પ્રથમ દિવસે કેરીના બોક્સની આવક વધી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌસેવાના લાભાર્થે પ્રથમ બોક્સની હરાજી કરવામાં આવી હતી. પ્રથમ બોક્સ 12,000માં વેચાયું. ગત વર્ષની સરખામણીએ બોક્સની આવક 5.90 લાખથી ઘટીને 4 લાખ સુધી રહે તેવી શક્યતા છે. એપીએમસીના પ્રમુખ સંજય શિંગાડાએ શક્યતા વ્યક્ત કરી છે.
આજે મારા અંદાજથી કદાચ 11,000 જેવા બોક્સ કદાચ મારા ધારણા છે અને ભાવ આજે 400 રૂપિયાથી લઈ અને 1100 રૂપિયા સુધીની પોઝિશન છે. અને ગોંડલ, અમદાવાદ આ સિટીમાં જવામાં ખેડૂતને ભાડું વધારે લાગે અને 4 તાલુકાની કેરી આજે તાલાલા તાલુકામાં આવેલ છે.
અને તાલાલા માર્કેટ યાર્ડમાં કેરી લઈને 40 બોક્સો લઈને આવ્યો ભોલે બાબા, બરોબર. એના ભાવ મને 400થી 1100 લગીના મળ્યા છે, બરોબર.
આ વખતે ઉત્પાદન કેવું છે?
ઉત્પાદન 30%.
ગયા વર્ષે તમારા બાગમાં કેટલી કેરી થઈ હતી? આ વખતે?
ગઈ સાલ મારે થઈ 400 મણ. 400 મણ.
આ વખતે કેટલી થઈ છે?
આ વખતે 150 મણ જેવું થાય.
કેરી લઈને આવ્યો છો એ તાલાલા યાર્ડમાં ને 700 રૂપિયા મળ્યો, 650, 700.
ક્યાં? ગયા વર્ષે તમારે કેટલી કેરીનું ઉત્પાદન થયું હતું? આ વખતે કેટલું ઉત્પાદન થયું છે?
ગયા વખતે 300 મણ જેવું થયું હતું, આ વખતે 100, 125 મણ જેવું થશે.
જ્યારે બાગાયત અધિકારીને ખેડૂતો દ્વારા ધરણા પર બેઠાને પૂછવામાં આવ્યું તો ખેડૂત અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું કે ગયા વર્ષ કરતાં 30% ઓછો છે. એટલે હાવ ચોખ્ખો મતલબ છે કે સદંતર પાક નિષ્ફળ છે. 20% જ પાક છે, 80% સદંતર નિષ્ફળ છે.